અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સબલપુરમાં એક ઘરેલું ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં પાંચ વ્યક્તિઓ દાઝ્યા હતા. મળી આવતી જાણકારી અનુસાર સબલપુરમાં ચા બનાવતા સમયે ગેસ પૂરો થઈ ગયા બાદ સિલિન્ડર બદલતા સમયે એક ઘરમાં આ ઘટના બનવા પામી હતી. તો ગેસ સિલિન્ડરમાં રબરની રિંગ ન હોવાના કારણે ગેસ લીકેજ થતા બ્લાસ્ટ થયો હોવાનું જાણવા મળી આવ્યું હતું. તો આ ઘટનાને લઈને સ્થાનિકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ ફાયર વિભાગ, એકસો આઠ અને પોલીસને કરવામાં આવતા તમામ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. જે બાદ ફાયર વિભાગ દ્વારા બાટલાથી થયેલ બ્લાસ્ટમાં પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. ત્યારે આ બ્લાસ્ટની ઘટનામાં ઘરના પરિવારજનોમાં માતા, પુત્ર અને બે દીકરી સહિત પાંચ લોકો દાઝ્યા હતા, જેથી તમામને એકસો આઠ દ્વારા સારવાર માટે હોસ- સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં માતા અને પુત્ર વધુ દાઝ્યા હોવાને લઈ તેમને વધુ સારવાર અર્થે અમદાવાદ શહેર ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે બે દીકરીને હાલ મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવેલ છે.
મારું નામ ચમાર બાબુભાઈ દુધાભાઈ, મોડાસા, અને અમે અત્યારે હાલ સબલપુર કોરટમાં રહીએ છીએ. સવાર સવારમાં એક પરિવારના ઘેર, ભાઈ મુરજીભાઈના ઘેર અમ, ગેસ ચાલુ કરતા ગેસ ખતમ થઈ ગયો હતો અને ચા બનાવવાના સમયે અ, બીજો ગેસ ચાલુ કરતા અ, ગેસના અંદર જે સિલિન્ડરના અંદર જે રિંગ હોવી જોઈએ એ રિંગ હતી નહીં અને ગેસ અ, બાષ્પીભવન થતો હતો. તો ભાઈને સવાર સવારમાં બેદરકારીના કારણે થોડું, અને વાસ્તવમાં તો ગંભીરતા એમની જ કહેવાય કે ગેસવાળાની જ, કે એના અંદર રિંગ નથી તો ગેસ ફેલાયો. ગેસ ફેલાવાના કારણે આ ભાઈને ખબર પડી નહીં અને જલ્દીથી રિમોટ કંટ્રોલથી ગેસ ચાલુ કર્યો. ચાલુ કરતાના અંદર જે ગેસ ફેલાયો હતો એનાથી બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયો એવા સીધા ભરતભાઈને પહેલાં ઈજાગ્રસ્ત થઈ, તેના મમ્મી દોડીને આવ્યા, એમને પણ વધારે થોડી ઈજાગ્રસ્ત થઈ અને બાજુમાં બે છોકરીઓ હતી એ પણ દોડીને આવી, તો એમને પણ ઈજાગ્રસ્ત થઈ છે. તેમને નજીકના અમારા સાર્વજનિક હોસ્પિટલમાં ચારે ચાર જણને અહીં લાયા. લાયા પછી બે જણને થોડી ગંભીર હાલતમાં છે, તે એમને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અત્યારે હાલ બે બેબીઓ અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.